જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ દસના દ્વિતીય પરીક્ષા એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસની પરીક્ષાના આંકડાશાસ્ત્રના વિભાગ ડી ના પ્રકરણ પાંચ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમને હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. ઓકે મિત્રો, વિભાગ ડી પ્રકરણ નંબર પાંચ. તમને ડ્રાઇવિંગની કલાક એક્સ અને અકસ્માતની સંખ્યા એફ આપેલી છે. એના ઉપરથી પહેલાં શોધવું જોશે મિત્રો સીએફ. એકના એક, એકમાં બે ઉમેરો એટલે ત્રણ, ત્રણમાં બે ઉમેરો એટલે પાંચ, પાંચમાં એક ઉમેરો એટલે છ, છમાં બે ઉમેરો એટલે આઠ, આઠમાં ત્રણ ઉમેરો એટલે અગિયાર, અગિયારમાં ચાર ઉમેરો એટલે પંદર અને પંદરમાં પાંચ ઉમેરો એટલે વીસ. સૌ પ્રથમ શોધવાનું છે ક્યુ વન. તો ક્યુ વનનું સૂત્ર શું થાય મિત્રો? એન વત્તા એકના છેદમાં ચાર મુ અવલોકન. એન એટલે વીસ, વીસ વત્તા એક એકવીસ, એકવીસ ભાગ્યા ચાર એટલે પાંચ પોઈન્ટ પચીસ. પાંચ પોઈન્ટ પચીસ એ કેમાં આવશે મિત્રો? સીએફમાં જવું એટલે પાંચની સામે એટલે કે છ, તો છની સામે આવે છે બે, તો ક્યુ વન બરાબર શું આવશે મિત્રો? બે. મધ્યસ્થનું સૂત્ર છે એન વત્તા એકના છેદમાં બેમું અવલોકન. એન એટલે વીસ વત્તા એકના છેદમાં બે, એકવીસના છેદમાં બે એટલે દસ પોઈન્ટ પાંચ. તો દસ પોઈન્ટ પાંચ છે કે એની અંદર આવે અગિયારની, અગિયારની સામે એક્સની કોલમમાં જવો એટલે ત્રણ, તો મધ્યસ્થ કેટલો આવશે મિત્રો? ત્રણ. ક્યુ થ્રી ત્રણ કૌંસમાં એન વત્તા એકના છેદમાં ચાર, ત્રણ ગુણ્યા એકવીસના છેદમાં ચાર એટલે ત્રણ ગુણ્યા પાંચ પોઈન્ટ પચીસ એટલે પંદર પોઈન્ટ પંચોતેર. એને જો એટલે કેમાં આવશે? વીસ. વીસની સામે શું છે? ચાર, એટલે કે ક્યુ થ્રી બરાબર શું આવશે? ચાર. હવે આપણે બાઉલીનો વિષમતાંક શોધવાનો. વિષમતાંકનું સૂત્ર છે મિત્રો જે બરાબર ક્યુ થ્રી વત્તા ક્યુ વન ઓછા ટુ એમ એના છેદમાં ક્યુ થ્રી ઓછા ક્યુ વન. ક્યુ થ્રી એટલે ચાર વત્તા ક્યુ વન એટલે બે ઓછા બે ગુણ્યા ત્રણ એના છેદમાં ચાર ઓછા બે. ચારને બે છ, છમાં છ જાય તો જીરો ને જીરો ભાગ્યા બે એટલે જવાબ શું આવે? જીરો. દાખલા નંબર બે. એક માહિતીના આવૃત્તિ વિતરણ માટે જો એન બરાબર બસો, સિગ્મા એફ કૌંસમાં એક્સ માઇનસ બસો ચાલીસ બરાબર જીરો, સિગ્મા એફ કૌંસમાં માઇનસ બસો ચાલીસનો વર્ગ બરાબર અગિયાર હજાર બસો પચાસ અને મધ્યસ્થ બસો છેતાલીસ હોય તો વિષમતાંક શોધો અને તેનો પ્રકાર જણાવો. તો એક્સ બાર બસો ચાલીસ, પ્રમાણિત વિચલન એસ આપણી પાસે નથી મિત્રો, એ શોધવો જોશે. કેમ શોધાશે? વર્ગમૂળમાં સિગ્મા એફ કૌંસમાં એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ એના છેદમાં એન. અગિયાર હજાર બસો પચાસના છેદમાં બસો એટલે છપ્પન પોઈન્ટ પચીસ, જેનું વર્ગમૂળ થાય સાત પોઈન્ટ પાંચ. અને મધ્યસ્થ આપેલો છે બસો છેતાલીસ. વિષમતાંક જે બરાબર સૂત્ર ત્રણ કૌંસમાં એક્સ બાર ઓછા એમના છેદમાં એસ. તો ત્રણ કૌંસમાં એક્સ બાર એટલે બસો ચાલીસ ઓછા એમ એટલે બસો છેતાલીસ, એને ભાગ્યા સાત પોઈન્ટ પાંચ. તો ત્રણ બસો ચાલીસમાં છેતાલીસ એટલે માઇનસ છ ભાગ્યા સાત પોઈન્ટ પાંચ એટલે માઇનસ અઢાર ભાગ્યા સાત પોઈન્ટ પાંચ એટલે માઇનસ બે પોઈન્ટ ચાર. માઇનસ જવાબ આવ્યો એટલે વિષમતા કેવી કહેવાય મિત્રો? ઋણ. ત્રીજો દાખલો, નીચેનામાંથી કઈ સમષ્ટિ સંમિતતાથી વધુ નજીક છે? તો સમષ્ટિ એમાં એક્સ બાર છપ્પન, એમ જીરો સાઠ અને એસ બરાબર ચોવીસ આપેલા છે. સમષ્ટિ બીમાં એક્સ બાર છપ્પન, એમ જીરો સાઠ અને એસ ત્રીસ આપેલા છે. તો સમષ્ટિ એકનો વિષમતાંક જે બરાબર એક્સ બાર ઓછા એમના છેદમાં એસ, છપ્પન ઓછા સાઠ ભાગ્યા ચોવીસ, માઇનસ ચાર ભાગ્યા ચોવીસ એટલે માઇનસ જીરો પોઈન્ટ સત્તર. અને બી તો જે બરાબર ત્રણ કૌંસમાં એક્સ બાર ઓછા એમના છેદમાં એસ, ત્રણ કૌંસમાં છપ્પન ઓછા સાઠ ભાગ્યા ત્રીસ, માઇનસ ચાર ભાગ્યા ત્રીસ એટલે માઇનસ જીરો પોઈન્ટ ચાર. તો સમષ્ટિ એ એ સંમિતતાની કેવી હશે? વધુ નજીક. ચોથો દાખલો, નીચેની માહિતી પરથી યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરી વિષમતાંક શોધો અને કઈ સમષ્ટિ વધારે વિષમ છે તે નક્કી કરો. સમષ્ટિ એમાં તમને મિત્રો ફોર ક્યુ વન બરાબર થ્રી ક્યુ ટુ બરાબર ટુ ક્યુ થ્રી બરાબર વન ફોર્ટી ફોર આપેલા છે અને સમષ્ટિ બીમાં ક્યુ થ્રી વત્તા ક્યુ વન એકસો ચાર પોઈન્ટ આઠ, ક્યુ થ્રી ઓછા ક્યુ વન પાંત્રીસ પોઈન્ટ બે અને ક્યુ ટુ બરાબર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ છે. હવે સૌપ્રથમ સમષ્ટિ એક માટે ફોર ક્યુ વન બરાબર એકસો ચુમ્માલીસ, તો ક્યુ વન બરાબર એકસો ચુમ્માલીસ ભાગ્યા ચાર એટલે છત્રીસ. ત્રણ ક્યુ ટુ બરાબર એકસો ચુમ્માલીસ, તો ક્યુ ટુ એકસો ચુમ્માલીસ ભાગ્યા ત્રણ એટલે અડતાલીસ. ટુ ક્યુ થ્રી બરાબર એકસો ચુમ્માલીસ એટલે ક્યુ થ્રી બરાબર એકસો ચુમ્માલીસ ભાગ્યા બે એટલે બોતેર. હવે વિષમતાંક જેનું સૂત્ર છે ક્યુ થ્રી વત્તા ક્યુ વન ઓછા ટુ ક્યુ ટુ એના છેદમાં ક્યુ થ્રી ઓછા ક્યુ વન. બોતેર વત્તા છત્રીસ ઓછા બે ગુણ્યા અડતાલીસ એના છેદમાં બોતેર ઓછા છત્રીસ, એકસો આઠ ઓછા છન્નું ભાગ્યા છત્રીસ, બાર ભાગ્યા છત્રીસ એટલે જીરો પોઈન્ટ તેત્રીસ.
હવે સમષ્ટિ બી. સમષ્ટિ બી માટે ક્યુ વન ચોત્રીસ પોઈન્ટ આઠ, ક્યુ ટુ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ અને ક્યુ થ્રી સિત્તેર છે. તો વિષમતાંક જે બરાબર ક્યુ થ્રી વત્તા ક્યુ વન ઓછા ટુ ક્યુ ટુ એના છેદમાં ક્યુ થ્રી ઓછા ક્યુ વન. સિત્તેર વત્તા ચોત્રીસ પોઈન્ટ આઠ ઓછા બે ગુણ્યા પિસ્તાલીસ પોઈન્ટ પાંચ એના છેદમાં સિત્તેર ઓછા ચોત્રીસ પોઈન્ટ આઠ, તો એકસો ચાર પોઈન્ટ આઠ ઓછા એકાણું ભાગ્યા પાંત્રીસ પોઈન્ટ બે એટલે તેર પોઈન્ટ આઠ ભાગ્યા પાંત્રીસ પોઈન્ટ બે એટલે ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ. તો સમષ્ટિ એ કરતાં સમષ્ટિ બી વધુ વિષમ છે. અને પાંચમો દાખલો, એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન કોઈ એક શહેરમાં દિવસ દરમિયાન થયેલા અકસ્માતનું વિતરણ છે. એની ઉપરથી કાર્લ પિયર્સનની પદ્ધતિનો ઉપયોગ કરીને વિષમતાંક શોધવાનો છે. તો વર્ગ આપેલા છે અને આવૃત્તિ છે. સૌપ્રથમ ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, એ આપણે જીરો ધારશું. જીરો ઓછા જીરો એટલે જીરો, એક ઓછા જીરો એટલે એક, બેમાંથી જીરો જાય તો બે, ત્રણમાંથી જીરો જાય તો ત્રણ, ચારમાંથી જીરો જાય તો ચાર અને પાંચમાંથી જીરો જાય તો પાંચ. હવે એફ અને ડી, ચાર ગુણ્યા જીરો એટલે જીરો, છ એકા છ, દસ દુ વીસ, ત્રણ તેરી નવ, ચોકે ચોકે સોળ અને પાંચ તેરી પંદર. એફ ડીનો વર્ગ એફ ડી ગુણ્યા ડી, જીરો ગુણ્યા જીરો જીરો, છ એકા છ, વીસ દુ ચાલીસ, નવ તેરી સત્યાવીસ, સોળે ચોકું ચોસઠ અને પંદર પીચા પિચોતેર. એફડીનો ટોટલ ને એફડીના વર્ગનો ટોટલ. સૌ પ્રથમ મિત્રો એક્સ બાર, એનું સૂત્ર છે એ વત્તા સિગ્મા એફડીના છેદમાં એન. એ એટલે જીરો, એફડી છાસઠ ભાગ્યા ત્રીસ, છાસઠ ભાગ્યા ત્રીસ એટલે બે પોઈન્ટ બે. એમ જીરો એટલે કે મહત્તમ આવૃત્તિ કેટલી છે? દસ, તો દસની સામે આવે બે, એટલે એમ જીરો એટલે બહુલક બરાબર બે. હવે શોધવાનું છે એસ. તો એસનું સૂત્ર છે વર્ગમૂળમાં સિગ્મા એફ ડીનો વર્ગના છેદમાં એન ઓછા સિગ્મા એફ ડીના છેદમાં એન આખા કૌંસનો વર્ગ. બસો બારના છેદમાં ત્રીસ ઓછા છાસઠના છેદમાં ત્રીસ એનો વર્ગ. બસો બાર ભાગ્યા ત્રીસ એટલે સાત પોઈન્ટ જીરો છ, છાસઠ ભાગ્યા ત્રીસ એટલે બે પોઈન્ટ બે, તો સાત પોઈન્ટ જીરો છ ઓછા ચાર પોઈન્ટ ચોર્યાસી એટલે બે પોઈન્ટ બાવીસ, એનું વર્ગમૂળ થાય એક પોઈન્ટ અડતાલીસ. હવે વિષમતાંકનું સૂત્ર જે બરાબર એક્સ બાર ઓછા એમ જીરોના છેદમાં એસ, બે પોઈન્ટ બે ઓછા બે ભાગ્યા એક પોઈન્ટ અડતાલીસ, જીરો પોઈન્ટ બે ભાગ્યા એક પોઈન્ટ અડતાલીસ એટલે જીરો પોઈન્ટ તેર. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ ડીના પ્રકરણ પાંચના દાખલા ઉપર. આ જ રીતે બીજા દાખલાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.